ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘ દ્વારા વર્ષ બે હજાર છ પહેલાં ભરતી થયેલ વિદ્યા સહાયકોને સિનિયોરિટી, બઢતી અને ઉચ્ચ પગાર ધોરણમાં ફિક્સ પગારની નોકરી ગણતરીમાં લેવા બાબતે તારીખ ચારથી માર્ચના રોજ તમામ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘોને પોતાના જિલ્લા કલેક્ટરોને રેલી કાઢી આવેદનપત્ર આપવા આદેશ કરાયો છે. જેના અનુસંધાને કચ્છ જિલ્લાના પ્રાથમિક શિક્ષકો દ્વારા પણ રેલી કાઢી આ કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું. કચ્છ જિલ્લા પ્રોફેસર શિક્ષક સમાજના પ્રમુખ રામસંગજી જાડેજા, મહામંત્રી ભૂપેશ ગોસ્વામી, કાર્યાધ્યક્ષ હરદેવસિંહ જાડેજા તથા ખજાનચી ધર્મેન્દ્રસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર તમામ તાલુકા યુનિટને મોટી સંખ્યામાં શિક્ષકો ઉપસ્થિત રહે તે માટે આદેશ કરાયો હતો. શનિવારે ત્રણ ત્રીસ કલાકે જિલ્લાભરમાંથી આવેલા શિક્ષકો જિલ્લા પંચાયત ખાતે એકઠા થયા હતા અને સૂત્રોચ્ચાર અને બેનર સાથે વિશાળ રેલી કાઢી જિલ્લા કલેક્ટર મુકુલ ગાંધીને આવેદનપત્ર આપવામાં આવેલ. રેલી સફળ બનાવવા માટે રાજ્ય સંઘના ઉપપ્રમુખ હરિસિંહ જાડેજા, પ્રચાર મંત્રી વસંતબેન જોશી, જિલ્લા મહિલા કન્વીનર શોભનાબેન વ્યાસ વગેરેના માર્ગદર્શન હેઠળ નયનસિંહ જાડેજા, રામુભા જાડેજા, આશાભાઈ રબારી, નરેન્દ્રસિંહ જાડેજા, કિરણાભાઈ ગોયલ, ઘનશ્યામસિંહ જાડેજા વગેરેએ જહેમત ઉઠાવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે ગત શનિવારે રાજ્યના તમામ ધારાસભ્યોને પણ આ મુદ્દે તમામ તાલુકા સંઘો મારફતે આવેદનપત્ર અપાયા હતા. શિક્ષકો માટે જ્યાં સુધી આ અંગેનો નિર્ણય લેવામાં નહીં આવે ત્યાં સુધી લડત આપવાની રાજ્ય સંઘની સંપૂર્ણ તૈયારી છે. રાજ્ય સંઘ દ્વારા રાજ્યવ્યાપી લડતનો આગામી કાર્યક્રમ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે તેવું કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના હોદ્દેદારોએ જણાવ્યું હતું.
વર્ષોથી અમારી માંગણી હતી કે પ્રાથમિક શિક્ષકોમાં કામ કરતા શિક્ષકોનો સમાન કામ અને સમાન વેતન મળવું જોઈએ. એના કરતાં વિપરીત પરિસ્થિતિમાં આજે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક નહીં, ઓલ ગુજરાતના પ્રાથમિક શિક્ષકો આજે શોષણની નીતિથી, સરકારશ્રીની શોષણની નીતિથી પીડાઈ રહ્યા છે. ત્યારે વખતો વખતની અમારી રજૂઆત હોવા છતાંય ક્યાંય અમને દાદ ન મળતા છેવટે રાજ્ય સરકાર સરકારે નિર્ણય લીધો કે હવે એન can પ્રકારે સરકાર સામે લડી લેવાની આપણે ફરજ પાડવી પડશે. ત્યારે તારીખ સત્યાવીસના રોજ ગુજરાત રાજ્યના તમામ એમએલએ, ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓને અમે આવેદનપત્ર આપ્યું. ત્યારબાદ આજે તારીખ ચારના રોજ અમોએ ગુજરાત રાજ્યના સંઘના પ્રમુખે નક્કી કર્યું કે તમામ તાલ જિલ્લા પંચાયતથી રેલી સ્વરૂપે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવું કે સત્તાણું અઠ્ઠાણુંના બાલગુરુ અને વિદ્યા સહાયકો, જેને સરકારે પચીસો, પછી એના પછી પાંચ હજાર, ત્રેપનસો, સાત હજાર, દસ હજાર અને છેલ્લે કાંઈક પંદર હજાર સુધી પગાર ઓગણીસ હજાર સુધી કર્યો. પણ એમાં ખરેખર જૂના જે શિક્ષકો છે એને બે હજાર અઢાર બે છ પછી એ લોકોને કાયમી કરવામાં આવ્યા, જ્યારે સત્તાણું અઠ્ઠાણુંથી કરી અને બે હજાર પાંચ સુધીના શિક્ષકોને એને કોઈ પણ જગ્યાએ કાયમી કરવામાં આવ્યા નહીં. એક જ શાળામાં કામ કરતા બે શિક્ષકો, જે જુનિયર શિક્ષકો છે એનાથી સિનિયર શિક્ષકો જો એ વધારે પગાર લે તો એ ખરેખર અયોગ્ય બાબત. આ એકને એક, એક વત્તા એક જેવી બે બાબત, બે જેવી બાબત પણ સરકાર સમજી ન શકી, ત્યારે ન છૂટકે અમને આ નિર્ણય લેવો પડ્યો લડત માટે. જો આ લડતમાં સરકાર અમારા અમારા પ્રશ્નોને વાચા અમારા પ્રશ્નોને વાચા નહીં આપે તો ન છૂટકે આવતા સમયમાં અમે ઉગ્ર આંદોલન ગુજરાત લાવે ગુજરાત લેવલે રાજ્ય સંઘના પ્રમુખના રાહબરે પણ કરશું.